Gujarat દેશમાં કૃષિ ક્ષેત્રે મોડેલ સ્ટેટ બની રહ્યું છે. રાજ્યના કુલ ભૌગોલિક વિસ્તારના આશરે પચાસ ટકા જેટલો વિસ્તાર વાવેતર હેઠળ છે. દેશમાં રોજગારીમાં મહત્વનો ભાગ ભજવતી ખેતીમાં ખેડૂતો સારી અને ઝડપી ખેતી કરી શકે તે માટે જરૂરી સાધનો ખરીદવામાં રાજ્ય સરકાર દ્વારા મદદ કરવામાં આવે છે. યાંત્રિક સાધનોની ખરીદી માટે ખેડૂતોને તમામ અરજી ઓનલાઈન કરવાની હોય છે, જેની સહાય પણ ખેડૂતોના ખાતામાં સીધી જમા થાય છે. Gujarat રાજ્ય કૃષિ વિકાસમાં પણ સમગ્ર દેશમાં અગ્રેસર રહ્યું છે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને યાંત્રિક સાધનો અને ટ્રેક્ટરની ખરીદી પર નક્કી કરવામાં આવેલા ધારાધોરણો પર નજર કરીએ તો ટ્રેક્ટર માટેની સહાય. ટ્રેક્ટર લેવા માંગતા ખેડૂતોને સરકાર વિશેષ સહાય કરે છે. ખેડૂતો માટે સહાયનું ધોરણ રૂપિયા પિસ્તાલીસ હજાર અથવા ટ્રેક્ટરની કિંમતના પચીસ ટકા, બંનેમાંથી જે ઓછી હોય તે પ્રમાણે ચાલીસ હોર્સ પાવર સુધીનું ટ્રેક્ટર માટે આપવામાં આવે છે. સાથે ચાલીસ હોર્સ પાવરથી સાહીઠ હોર્સ પાવર સુધીના ટ્રેક્ટર માટે સહાયનું ધોરણ રૂપિયા સાહીઠ હજાર અથવા ટ્રેક્ટરની કિંમતના પચીસ ટકા, બેમાંથી જે ઓછું હોય તે પ્રમાણે સહાય ચૂકવાય છે. પાવર ટીલર માટેની સહાય. પાવર ટીલર માટે સહાયનું ધોરણ રૂપિયા પિસ્તાલીસ હજાર અથવા કિંમતના ચાલીસ ટકા, બેમાંથી જે ઓછું હોય તે પ્રમાણે આઠ હોર્સ પાવરથી ઉપર મળી શકે છે. રોટાવેટર માટેની સહાય. રોટાવેટર સૂકી અને ભીની બંને પ્રકારની જમીન માટે ઉપયોગી યંત્ર છે. તે અડચણરૂપ ભૂસા અને ખાતર માટે પણ ઉપયોગી થાય છે. તે સામાન્ય રીતે પાંત્રીસથી પાંસઠ હોર્સ પાવરના ટ્રેક્ટરથી ચાલે છે. જે ખેડૂતને રોટાવેટરની જરૂર હોય તેમને સરકાર તરફથી રોટાવેટરની કિંમતના પચાસ ટકા અથવા રૂપિયા પાંત્રીસ હજાર, બેમાંથી જે ઓછું હોય તે આપવામાં આવે છે. કલ્ટીવેટર દાંતી માટેની સહાય. કલ્ટીવેટર દાંતી લેવા માટે હાથથી ચાલતા સાધન પર સાધનની કિંમતના પચાસ ટકા અથવા રૂપિયા આઠસો, બેમાંથી જે ઓછું હોય તે સહાય ચૂકવાય છે, જેમાં ખાતા દીઠ વધુમાં વધુ એક નંગ આપવામાં આવે છે. પાવર મશીનથી ચાલતા સાધન પર સાધનની કિંમતના પચાસ ટકા અથવા રૂપિયા ત્રણ હજાર, બેમાંથી જે ઓછું હોય તે સહાય રૂપે આપવામાં આવે છે.
તાર ફેન્સિંગ માટેની સહાય. ખેતરમાં ખેડૂતોના લહેરાતા પાકને રોઝ અને ઝુંડ નુકસાન ન પહોંચાડે તે હેતુથી સરકારે રાજ્યના ખેડૂતો માટે તાર ફેન્સિંગ અંગેની સબસિડીની યોજના પણ બહાર પાડી છે. આ યોજના અંતર્ગત તાર ફેન્સિંગના પ્રતિ રનિંગ મીટર દીઠ રૂપિયા ત્રણસો અથવા ખરેખર થનાર ખર્ચમાંથી જે ઓછું હશે એની પચાસ ટકા રકમ સબસિડી તરીકે ચૂકવવામાં આવે છે. સબસિડી બે તબક્કામાં આપવામાં આવે છે, જેમાં પ્રથમ તબક્કામાં પચીસ ટકા અને બાકીની પંચોતેર ટકા સહાય બીજા તબક્કામાં મળે છે.
આ યોજનાઓમાં ખાસ કરીને બજેટની વાત કરીએ તો રાજ્ય સરકાર અઢીસો કરોડ રૂપિયા જેટલું ફંડ Gujarat સરકાર સ્પેશિયલી આ કૃષિ યાંત્રિકરણ માટે ફાળવે છે અને આ માટે મુખ્યત્વે ટ્રેક્ટરમાં આપણે સહાય આપીએ છીએ. ટ્રેક્ટરમાં આ ચાલીસ હોર્સ પાવર સુધીના ટ્રેક્ટરમાં આપણે પિસ્તાલીસ હજાર રૂપિયા અને જે ચાલીસ હોર્સ પાવરથી ઉપરના ટ્રેક્ટર માટે આપણે સાઠ હજાર રૂપિયાની સહાય આપીએ છીએ અને વાર્ષિક ધોરણે આપણે લગભગ પચીસ હજારથી છવ્વીસ હજાર જેટલા ખેડૂતોને આપણે ટ્રેક્ટરની સહાય પૂરી પાડીએ છીએ.
Gujarat સરકારની આ યોજનાઓનો લાભ ખેડા જિલ્લાના દેગામના ખેડૂત હરેશ પટેલ લઈ રહ્યા છે. ખેડૂત હરેશ પટેલ દ્વારા ગાંસડી બાંધવાનું મશીન ખરીદવામાં આવ્યું, જેમાં તેઓએ ઓનલાઈન અરજી કરી હતી, જેની સહાય મળતા તેમણે મશીન ખરીદ્યું હતું.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સાહેબ તરફથી કૃષિ યાંત્રિક મશીનની જે આ સબ સબસિડી ઓનલાઈન અરજી બહાર પાડવામાં આવેલી છે, તેમાં મને અમારા ગામ સેવક તરફથી જાણ કરવામાં આવી હતી અને મેં એ ઓનલાઈન અરજી કર્યા બાદ મને ત્યાંથી સરકારશ્રીની સહાયનો ઓર્ડર આવ્યો, એટલે મેં આ ગાંસડી બાંધવાનું મશીન ખરીદ્યું. તેમાં મને સરકારશ્રી તરફથી પાંચ લાખ રૂપિયાની સબસિડી મળેલ છે.
દેગામ ગામના જ અન્ય એક ખેડૂત ઘનશ્યામભાઈ પટેલ પણ લઈ રહ્યા છે. રાજ્ય સરકાર દ્વારા યાંત્રિકરણ યોજના હેઠળ તેઓએ ટ્રેક્ટર સહાય માટે ઓનલાઈન અરજી કરી હતી. તે પાસ થતાં તેમણે ટ્રેક્ટર ખરીદ્યું હતું, જેનો લાભ તેઓને ખેતીમાં મળી રહ્યો છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જે કૃષિ યાંત્રિક કરણમાં યોજના જે હતી, તેમાં જે આપણા મુખ્યમંત્રી રૂપાણી દ્વારા જે આયોજિત ટ્રેક્ટરની સબસિડી મારા ગ્રામસેવક દ્વારા મેં મૂકી હતી, એમાં મારું ટ્રેક્ટર પાસ થયેલું છે અને મને પિસ્તાળીસ હજાર રૂપિયા સબસિડી મળી.
યાંત્રિકરણ યોજના હેઠળ આધુનિક ખેતી કરવા માટે ઓજારોનો ઉપયોગ ખેડૂતો કરી રહ્યા છે. પરંપરાગત ખેતી સાથે ઓજારોનો ઉપયોગ થઈ રહ્યો છે, ત્યારે ખેડૂતો દ્વારા લેવામાં આવેલી સહાયના આંકડાઓ પર નજર કરીએ તો ટ્રેક્ટર સહાય વર્ષ બે હજાર સોળ સત્તરમાં ત્રેવીસ હજાર એકસો નવ્વાણું લાભાર્થીઓએ તેનો લાભ લીધો છે, જેઓને એકસો નવ કરોડનું પેમેન્ટ ચૂકવવામાં આવ્યું છે.
વર્ષ બે હજાર સત્તર અઢારમાં ચોવીસ હજાર ચારસો તેત્રીસ લાભાર્થીઓએ આનો લાભ લીધો છે, જેઓને એકસો સોળ કરોડનું પેમેન્ટ ચૂકવવામાં આવ્યું છે. વર્ષ બે હજાર અઢાર ઓગણીસમાં સત્યાવીસ હજાર એકસો એક્યાસી લાભાર્થીઓએ આનો લાભ લીધો છે, જેઓને એકસો અઠ્યાવીસ કરોડ પેમેન્ટ ચૂકવવામાં આવ્યું છે. કુલ છેલ્લા ત્રણ વર્ષમાં રાજ્યના ચુંબોતેર હજાર આઠસો તેર લાભાર્થીઓને ત્રણસો ચોપન કરોડની સહાય કરવામાં આવી છે. આ સિવાય અન્ય ઓજારોની ખરીદીનો લાભ પણ એક પોઈન્ટ છત્રીસ લાખ ખેડૂતોએ લીધો છે, જેમાં સહાયની રકમ ત્રણસો સાત કરોડ કરતાં વધુ થાય છે. રાજ્યના ખેડૂતો આધુનિકતાની સાથે કૃષિ ક્ષેત્રે આગળ વધે તે માટે વિવિધ તબક્કે સરકાર સહાય કરી રહી છે, ત્યારે ખેડૂતો પણ આ યોજનાઓનો લાભ મેળવી રહ્યા છે, જેની સીધી અસર Gujarat ની ખેતીના દરોમાં થઈ રહેલા વિકાસ તેનો બોલતો પુરાવો છે. Bureau report, Nirmana News.